નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં પડેલા વરસાદને કારણે નેશનલ હાઈવે પરના રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે. છેલ્લા કેટલાય સમયથી balasinor ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે પર અમુક વિસ્તારોમાં માર્ગ બિસ્માર બન્યો હોવાની ફરિયાદો મળતી હતી, જેને પગલે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો અને અકસ્માતનો ભય પણ રહેતો હતો. જેને લઈ જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા balasinor નેશનલ હાઈવેની મુલાકાત લઈ નિરીક્ષણ કરી તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ કરવા સૂચનો કરવામાં આવ્યા હતા. ત્યારે નેશનલ હાઈવે નંબર સુડતાલીસ પર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમો દ્વારા દિવસ રાત મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સમારકામ અંતર્ગત માર્ગ પરના ખાડાઓ પૂરવા, સપાટીને સમતળ કરવી અને જરૂર જણાય ત્યાં ડામર કામ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે પૂરતા સંસાધનો અને માનવ બળ પણ તૈયાર કરવામાં આવ્યા છે.